નમસ્કાર, તમે જોઈ રહ્યા છો Nirbhay News અને હું છું હંસિની. અત્યારે હાલ અરબી સમુદ્રની અંદર ડિપ્રેશન સર્જાયું છે અને એની જે સીધી અસર છે તે ગુજરાતમાં જોવા મળી રહી છે. વાત કરવામાં આવે ગુજરાતના કયા ભાગોમાં અલર્ટ આપવામાં આવ્યું છે, તેની સાથે કયા એવા વિસ્તારો છે કે જ્યાં ભારે વરસાદ પડી શકે છે તેના વિશેની. સૌથી પહેલા તો વિંડીના માધ્યમથી સમજી લઈએ કે આજના દિવસે કેટલો વરસાદ પડવાનો છે. ખાસ કરીને વાત કરવામાં આવે સવારે નવ એક વાગ્યાની પરિસ્થિતિ અહીંયા જોઈ શકાય છે એ રીતે ભાવનગરમાં ભારે વરસાદ પડી શકે છે, વડોદરામાં ભારે વરસાદ પડી શકે છે, સુરતમાં ભારે વરસાદ પડી શકે છે, દાહોદમાં ભારે વરસાદ પડી શકે છે એવી શક્યતાઓ છે. મધ્ય ગુજરાતમાં પણ ક્યાંક ને ક્યાંક તેની અસર અત્યારે હાલ પૂરતી જોવા મળી શકે છે એવી શક્યતાઓ લાગી રહી છે. ગોંડલ છે, જસદણ છે, બોટાદ છે, એ બાદ પોરબંદર, જુનાગઢની જો વાત કરવામાં આવે આ પણ દરેક જગ્યાએ ક્યાંક ભારે વરસાદ પડી શકે છે એવી પરિસ્થિતિ સવારે નવ એક વાગ્યાની આસપાસ જોવા મળી રહી છે. વાત કરવામાં આવે બાર વાગ્યાની આસપાસ તો અત્યારે હાલ જે રીતે બાર વાગ્યાનું વાતાવરણ જોઈ શકાય છે એ રીતે જો સૌથી પહેલા તો સમજવાનો પ્રયત્ન કરીએ દાહોદથી. દાહોદમાં વરસાદ જોવા મળી રહ્યો છે, બોડેલીમાં વરસાદ જોવા મળી રહ્યો છે, ગોધરા છે, વડોદરા છે, ખંભાત છે, આમોદ, ભરૂચ છે. દક્ષિણ ગુજરાતની જો વાત કરવામાં આવે તો ખાસ કરીને સુરતમાં ભારે વરસાદ જોવા મળી શકે છે. જસદણ છે, બોટાદ છે, અહીં પણ ક્યાંક વરસાદ જોવા મળી શકે છે. પોરબંદરની આસપાસના વિસ્તારો છે ત્યાં પણ ક્યાંક હળવોથી મધ્યમ વરસાદ જોવા મળી શકે છે એવી શક્યતાઓ અત્યારે હાલ પૂરતી જોવામાં આવી રહી છે. વાત કરવામાં આવે બે ત્રણથી વાગ્યા સમયની આસપાસ તો અત્યારે હાલ જે રીતે વરસાદ છે તે ક્યાંક ધીરો પડ્યો હોય એવું પણ લાગી રહ્યું છે. ખાસ કરીને મધ્ય ગુજરાતની જો વાત કરવામાં આવે તો અમદાવાદ, ધોળકા, નડિયાદ છે, ગોધરા છે, લુણાવાડા છે, દાહોદ છે, અહીં ક્યાંક વરસાદ પડી શકે છે. દક્ષિણ ગુજરાતની અંદર ક્યાંક હળવોથી મધ્યમ વરસાદ પડી શકે છે. મહુવાની વાત કરવામાં આવે એટલે કે જે ભાવનગરનો સૌરાષ્ટ્રનો આખો ભાગ આવેલો છે ત્યાં પણ ક્યાંક ને ક્યાંક વરસાદ પડી શકે છે એવી શક્યતાઓ લગભગ બપોરના સમયની આસપાસ જોવામાં આવી રહી છે. એ બાજુ વાત કરવામાં આવે અત્યારે હાલના પરિસ્થિતિ વિશેની એટલે કે છ એક વાગ્યાની આસપાસ પણ જોઈ શકાય છે કે સમગ્ર ગુજરાતની અંદર ક્યાંક ને ક્યાંક હળવોથી મધ્યમ વરસાદ પડી શકે છે એવી શક્યતાઓ લાગી રહી છે અને ધીરે ધીરે આ જે સિસ્ટમ છે તે હવે નબળી પડવાની છે એટલે કે એની અસર છે તે હવે ક્યાંક ઓછી થવાની હોય એવી પણ શક્યતાઓ છે. પરંતુ ગુજરાતની અંદર વરસાદ તો અત્યારે હાલ પૂરતો જોવા મળી જ રહ્યો છે. એ બાજુ વાત કરવામાં આવે આજના રાતના દસેક વાગ્યાની આસપાસ તો અત્યારે હાલ જે રીતે જોઈ શકાય છે એ રીતે ભાવનગર છે, બોટાદ છે, અહીં ક્યાંક ભારે વરસાદ પડી શકે છે એવી શક્યતાઓ આજના દિવસની વ્યક્ત કરવામાં આવી છે. કાલના દિવસના વરસાદને પણ થોડો ઘણો સમજી લઈએ કે કેવી રીતનો મોસમ રહેવાનો છે, તેની સાથે કયા એવા વિસ્તારો છે કે જ્યાં ક્યાંક ભારે વરસાદ પડવાનો છે. ખાસ કરીને જો વાત કરવામાં આવે બીજા દિવસે સવારે નવ એક વાગ્યાની આસપાસ તો અત્યારે હાલ જે રીતે જોઈ શકાય છે એ રીતે મધ્ય ગુજરાતમાં અમદાવાદ છે, લુણાવાડા છે, ગોધરા છે, દાહોદ છે, નડિયાદ છે, વડોદરા છે, અહીં ક્યાંક ભારે વરસાદ પડી શકે છે. ભાવનગરમાં ભારે વરસાદ જોવા મળી રહ્યો છે. એ બાદ જો વાત કરવામાં આવે લગભગ બારેક વાગ્યાની આસપાસ તો આપણે જે રીતે જોઈ શકાય છે એ રીતે કે સમગ્ર ગુજરાતની અંદર ક્યાંક ને ક્યાંક છૂટો છવાયો વરસાદ પડી શકે છે એવી શક્યતાઓ અત્યારે હાલ પૂરતી જોવા મળી રહી છે. વધુમાં આ વિષયને લઈને અને ખાસ કરીને હવે આગામી દિવસોમાં કેટલો વરસાદ રહેવાનો છે એ વાતને લઈને હવામાન નિષ્ણાંત Paresh Goswami એ શું કહ્યું, સાંભળીએ.
તો હું આપને એ જણાવી દઉં, જે એક આપણું અનુમાન હતું કે પચીસ તારીખથી લઈ અને બે નવેમ્બર સુધી રાજ્યની અંદર માવઠાના વરસાદ પડશે, એ જ મુજબના રાજ્યની અંદર પચીસ ઓક્ટોબરથી વરસાદની શરૂઆત થઈ ગઈ હતી. આજે ત્રીસ ઓક્ટોબર થઈ ચૂકી છે અને આજ દિવસ સુધી રાજ્યના અલગ અલગ વિસ્તારમાં ઘણી જગ્યાએ આપણે સારા વરસાદ પડ્યા છે. એટલે એટલું ચોક્કસ કહી શકાય કે રાજ્યભરની અંદર જે આ માવઠું થયું છે, આ માવઠાને કારણે આપણે અસંખ્ય પ્રકારની નુકસાની પણ જોવા મળી છે. અત્યારે કોઈ વિસ્તાર એવો નથી કે જ્યાં નુકસાની નથી, બધી જ જગ્યાએ કોઈને કોઈ પ્રકારની નુકસાની ચોક્કસથી આ માવઠાને કારણે થઈ છે. જેમાં પણ આપણે સૌપ્રથમથી એક અનુમાન હતું કે દરિયાઈ કાંઠાના જે ભાગો છે એ વિસ્તારોની અંદર આની તીવ્રતા વધારે જોવા મળશે ને એમાં પણ ભાવનગર, અમરેલી, ગીર સોમનાથ, જુનાગઢ આ વિસ્તારમાં થોડીક તીવ્રતા વધુ જોવા મળશે. એ જ મુજબની એમાં તીવ્રતા વધારે જોવા મળી. બીજા વિસ્તારોમાં ભલે તીવ્રતા ઓછી હોય છતાં પણ ત્યાં સામાન્યથી મધ્યમ અને અનેક જગ્યાએ ભારે માવઠું નોંધાયું છે. એટલે આ માવઠું છે ઇતિહાસનું સૌથી મોટું માવઠું હતું. ઘણી વખત એવું બનતું હોય કે દિવાળી પછી માવઠું આવે પણ એક કે દોઢ દિવસ હોય અને સામાન્ય છૂટાછવાયા ઝાપટાના રૂપમાં જોવા મળે, અડધો ઇંચ, પાંચ ઇંચ કે પોણો ઇંચ, વધીને એક ઇંચ સુધીનું હોય. પણ આ માવઠાની અંદર તો આપણે રેકોર્ડ બ્રેક અનેક જગ્યાએ પાંચ ઇંચ, સાત ઇંચ અને નવ નવ ઇંચ સુધીના રેકોર્ડ બની ગયા છે. જે આપણે અષાઢ અને શ્રાવણ મહિનામાં જે વરસાદ પડતો હોય એવા વરસાદો પડી ગયા છે. હવે આ રેકોર્ડ બ્રેક માવઠાના આજે પાંચ દિવસ પૂર્ણ થયા છે. આવતીકાલે એકત્રીસ ઓક્ટોબર છે, આવતીકાલે હજુ એક દિવસ સુધી આ માવઠાની તીવ્રતા જોવા મળશે, જે જેની દરેક મિત્રોએ નોંધ લેવાની છે. સિસ્ટમની વાત કરવા જઈએ તો સિસ્ટમ અત્યારે ઘણી બધી નબળી પડી ગઈ છે. આમ જોવા જઈએ તો જ્યારે પણ આ સિસ્ટમ ગુજરાત નજીક આવી હતી ત્યારે ડિપ્રેશનના સ્વરૂપમાં આવી હતી, પછી નબળું પડીને વેલમાર્ક લો પ્રેશર થયું, લો પ્રેશર થયું. અત્યારે મારા અનુભવ પ્રમાણે આ સાયક્લોનિક સર્ક્યુલેશન છે. હવે આ સિસ્ટમ ખૂબ મજબૂત નથી, ઘણી બધી નબળી પડી ગઈ છે અને હજુ પણ આ દરિયાકાંઠે, ગુજરાતના દરિયાકાંઠે જ છે, આપણાથી દૂર નથી ગઈ. હવે આ સિસ્ટમની અસરને કારણે આવતીકાલે એકત્રીસ ઓક્ટોબરે મોડી રાત સુધી અથવા તો પરમ દિવસે પહેલી તારીખે સવાર સુધી રાજ્યની અંદર હજુ વરસાદની તીવ્રતાની શક્યતાઓ છે. જેમાં પણ ખાસ કરીને દરિયાઈ કાંઠાના જે તમામ વિસ્તાર હશે એ તમામ વિસ્તારમાં તીવ્રતા વધારે રહેશે. જેમાં પોરબંદર, જુનાગઢ, ગીર સોમનાથ, અમરેલી, ભાવનગર અને બોટાદ આ તમામ વિસ્તારોની અંદર હજુ પણ તીવ્રતા સાથે માવઠું થાય, એટલે અડધા ઇંચથી લઈ અને દોઢ બે ઇંચ સુધી હજુ આ પહેલી તારીખે સવાર સુધીમાં વરસાદ પડવાની સંભાવનાઓ છે. અને દક્ષિણ ગુજરાતમાં પણ આમ તો ગઈકાલે તીવ્રતા ઘટી ગઈ હતી, આજે પણ તીવ્રતા ઘટી, પણ આવતીકાલે ફરીથી દક્ષિણ ગુજરાતમાં તીવ્રતા જોવા મળી શકે છે. પણ દક્ષિણ ગુજરાતમાં સીમિત વિસ્તારમાં ખાસ કરીને સુરત અને હજીરા આસપાસના જે દરિયાઈ કાંઠાના ભાગો છે, ભરૂચ અને જે દહેજની આસપાસના વિસ્તારો છે એ વિસ્તારોની અંદર વરસાદની તીવ્રતા આવતીકાલે જોવા મળી શકે છે. પછી જે પશ્ચિમ સૌરાષ્ટ્રમાં પોરબંદરને બાદ કરતા અન્ય વિસ્તાર છે, દ્વારકા, જામનગર જેવા વિસ્તાર, ત્યાં હવે આવતીકાલથી ઘણી બધી તીવ્રતા ઘટી જશે. કચ્છમાં પણ હવે આમ તો તીવ્રતા છે એ ઘટી જશે. એ સાથે ઉત્તર ગુજરાતમાં જે છૂટાછવાયા વરસાદી માવઠા પડી રહ્યા છે એમાં આવતીકાલે હજુ ઉત્તર ગુજરાતના તમામ વિસ્તારોની અંદર છૂટાછવાયા ઝાપટા પડી શકે. પછી વાવથરાદ, બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી હોય કે પાટણ, મહેસાણા જેવા વિસ્તારો હોય, તમામ વિસ્તારની અંદર છૂટાછવાયા ઝાપટા આવતીકાલે નોંધાઈ શકે છે. અને મધ્ય ગુજરાતના અમદાવાદ, ગાંધીનગર કે આણંદ, નડિયાદ, ખેડા વગેરે, વડોદરા તમામ વિસ્તારની અંદર છૂટાછવાયા ઝાપટા પડશે, ત્યાં હેવી તીવ્રતા સાથે માવઠું હવે નહીં હોય. મધ્યપ્રદેશ બોર્ડર લાગુ વિસ્તારના તમામ જિલ્લાઓ છે એમાં પણ સામાન્ય ઝાપટાઓની શક્યતાઓ છે. એટલે આવતીકાલે એકત્રીસ તારીખ અને પરમ દિવસે પહેલી તારીખ સુધી આ તીવ્રતા જોવા મળશે. પછી પહેલી અને બીજી નવેમ્બર એમાં પછી એકદમ સામાન્ય છૂટાછવાયા ઝાપટા હશે, બાકી પછી કોઈ બીજી વધારે વરસાદની શક્યતાઓ નથી. એટલે આપણા માટે એક રાહતના સમાચાર છે કે હવે બહુ ચિંતા કરતા નહીં. જો કે ચિંતા કરીએ તો પણ શું થાય, હવે તો જે નુકસાન થવાનું હતું એ તો થઈ ગયું છે અને એ નુકસાનીને વગેરે જે છે એના વિશે આપણે ખાસ કરીને નેક્સ્ટ વિડીયોની અંદર આપણે ચર્ચા પણ કરવાની છે. પણ ખાસ કે હવે આપણે આવનારા દિવસની અંદર સારા સમાચાર છે, માવઠામાંથી રાહત મળશે. અત્યારે જે આ વાદળછાયું વાતાવરણ છે એ વાદળછાયું વાતાવરણ છે એ ત્રણ તારીખથી ધીમે ધીમે ખુલ્લું થતું જશે અને ત્રણ તારીખથી ફરીથી આપણું તાપમાન ઉંચકાય અને આપણે તડકો નીકળે એવી શક્યતા અમે માની રહ્યા છીએ. પણ આવતીકાલે હજુ એક દિવસ સુધી તીવ્રતા જોવા મળશે.
જે રીતે હવામાન નિષ્ણાંત Paresh Goswamiની આગાહી સામે આવી છે તેની સાથે આપણે વિંડીના માધ્યમથી જે રીતે વરસાદને સમજ્યો છે, આવતીકાલે પણ ક્યાંક ને ક્યાંક વરસાદ પડી શકે છે એવી શક્યતાઓ છે. આજના દિવસે પણ ક્યાંક ભારે વરસાદ પડી શકે છે. ઘણા બધા એવા જિલ્લાઓ છે, ઘણા બધા એવા વિસ્તારો છે અને ઘણી બધી જગ્યાએ એલર્ટ પણ આપવામાં આવ્યું છે. એટલે ખાસ કરીને હજી પણ આગામી દિવસમાં બેથી ત્રણ દિવસ ગુજરાતમાં વરસાદ યથાવત રહી શકે છે એવી શક્યતાઓ છે. તમારું શું માનવું છે આ વિષયને લઈને અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. તેની સાથે અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.